દહેજ સેઝ 1માં આવેલ 11 વર્ષ જૂની શિવા ફાર્મા કેમ્પમાં શનિવારે મધરાત્રે રીએક્ટર બ્લાસ્ટ થતા બે કામદારના મોત, જ્યારે એક ગંભીર રીતે ઘાયલ. ઔદ્યોગિક ભરૂચ જિલ્લાની દહેજ સેઝ 1માં 2014થી શિવા ફાર્મા કેમ્પ કાર્યરત છે. વડોદરા હેડ ક્વાર્ટર ધરાવતી અને 22 દેશોમાં નિકાસ કરતી કંપની એસિડ આલ્કલાઇડ ક્લોરાઇડનું દહેજમાં પ્રોડક્શન કરે છે, જે USA અને યુરોપમાં સ્ટોરેજ તેમજ વિતરણનું માળખું પણ ધરાવે છે. શનિવારે મધરાતે 2.40 કલાકે શિવા ફાર્મા કેમ્પના દહેજ યુનિટમાં એસિડ ક્લોરાઇડ પ્લાન્ટમાં ઉત્પાદનની પ્રક્રિયા ચાલી રહી હતી. રીએક્ટરની કોલમમાં ઓવર પ્રેશર થતા બ્લાસ્ટ થયો હતો. એસિડ અને ગેસ ઉચ્ચ દબાણ સાથે રીએક્ટર ફાટતા બહાર નીકળતા નાઈટ શિફ્ટમાં કામ કરતા ત્રણ કામદારો ગંભીર રીતે ઘવાયા હતા. કંપનીમાં ઔદ્યોગિક દુર્ઘટનાને લઈ અન્ય કામદારો અને સંચાલકોમાં પણ દોડધામ મચી હતી. ગંભીર રીતે ઘવાયેલ ત્રણ કર્મચારીઓને મનાડ ગામના અર્જુન પરબતભાઈ પટેલ, પાલડી ગામના પ્રવીણ મનસુખભાઈ પરમાર અને ત્રાંકલ ગામના શૈલેષસિંહ યાદવને વધુ સારવાર અર્થે વડોદરા લઈ જવાયા હતા. ભરૂચ જિલ્લા માટે દુઃખદ ઘટના છે અને દહેજ ખાતે આટલી મોટી ઔદ્યોગિક વસાહત આવેલી છે, પરંતુ કોઈ મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલ નથી, જેના કારણે સારવાર માટે ભરૂચ, વડોદરાની નોબત આવે છે અને સારવાર પહેલા જ મૃત્યુ થઈ જાય છે. ગુજરાતમાં 27 વર્ષથી વધુ ભારતીય જનતા પાર્ટીનું શાસન ચાલી રહ્યું છે અને ત્રણ ત્રણથી વાગરા વિધાનસભા ધારાસભ્ય ભાજપના હોવા છતાં પણ એક હોસ્પિટલની વ્યવસ્થા ઊભી કરી નથી શક્યા. જ્યારે અર્જુન પટેલ અને પ્રવીણ પરમારનું મૃત્યુ થયું હતું. ઘટનાની જાણ થતાં દહેજ પોલીસ અને ઇન્ડસ્ટ્રીયલ એન્ડ સેફ્ટી હેલ્થ વિભાગની ટીમ સ્થળ પર દોડી આવી હતી. ડાયરેક્ટર ઇન્ડસ્ટ્રીયલ હેલ્થ એન્ડ સેફ્ટીના આશુતોષ મેરચિયાએ માહિતી આપી હતી કે કંપની સાથે ફેક્ટરી એક્ટ હેઠળ કામગીરી શરૂ કરાઈ છે. તપાસના અંતે કંપનીની પ્રોહિબિશન નોટિસ ફટકારાશે.